આમંત્રિત મહેમાનો તથા સર્વે માર્ગદર્શક શિક્ષકો અને બાલ વૈજ્ઞાનિકો, એક નાનકડી એવી વાત અને એક અનુભવ કહીશ. એક વખત હું રાજ્ય કક્ષાના વિજ્ઞાન મેળામાં ગયો હતો ભાગ લેવા માટે. એટલે અમસ્ત આપણે આંટો મારવા ગયા હોય ત્યાં તો ત્રણ ચાર દિવસનો વિજ્ઞાન મેળો હોય. એટલે મેં જોયું કે એક ભાઈ જાડા એવા, મોટો જબ્બો, પાછળ હાથ રાખી અને આમ બધા આમ જોતા હતા. પાછળ બે ડાયરી લઈને આંટા મારતા હતા. મેં જોયું થોડીક વાર આમ હાલ જતા હતા, થોડીક વાર ઓલાને બોલે, અહીંયા આ નોંધી લે, અહીંયા આ નોંધી લે. એટલે મને આશ્ચર્ય થયું કે આ શું કરે છે. થોડીક વાર પછી એની વાંહે વાંહે હું ગયો અને ઓલે જે પાછળ ઊભા હતા ને એ ઘડીક ઊભા રહ્યા ને આરામ કરવા, ત્યારે મેં પૂછ્યું કે શું છે બધું? ત્યારે એણે પૂછ્યું કે આ રહ્યા ને આજે આગળ હાલ્યા જાય એ અમારી એક નાનકડી ફેક્ટરી છે, એના માલિક છે અને અમે બે એમના આસિસ્ટન્ટ છીએ. આ વિજ્ઞાન મેળો ત્રણ દિવસ હાલવાનો છે, અમે બે દિવસ અમારા ત્રણેયની કામગીરી અહીંયા જ છે. શું કરવાનું કે આખો વિજ્ઞાન મેળો જોવાનો અને એમાંથી આપણી ફેક્ટરીની અંદર કયો આઈડિયા કામમાં લેવાનો છે એ નોંધ કરી લેવાની. પછી ત્યાં જઈને એક મિટિંગ થશે અને અમા આ વિજ્ઞાન મેળાના જે આઈડિયા છે અમારી ફેક્ટરીમાં, અમારા યુનિટમાં એપ્લાય થશે. એટલે જો આપણને એમ થતું હોય કે આપણા મેળા કરીને છૂટી જવી છે, આપણો કોણ ઉપયોગ કરે છે, તો ખરેખર એવું નથી. આપણા મેળાઓનો ઉપયોગ એ લોકો ક્યાંય ને ક્યાંય કરી જાય છે અને આપણને ખબર નથી. પછી મેં પાછું કુતૂહલ થયું, મેં કીધું સારું લગાડવા તો નથી કરતા ને. મેં કીધું તમે અત્યાર સુધીમાં તમારી જે યુનિટ છે એમાં કેટલા આઈડિયા ઇન્વોલ્વ કર્યા? તેણે કીધું અત્યાર સુધીમાં જ્યારથી અમારી યુનિટ શરૂ થયું ત્યારથી અમે આ ઇનોવેશન લાગુ પાડ્યું છે કે વિજ્ઞાન મેળાઓના આઈડિયા અમારે લેવાના. સિત્તેર ટકા આઈડિયાઓ અમને આ મેળાઓમાંથી જ મળે છે. લ્યો, એટલે જો આમાંથી કોઈને એમ થતું હોય કે આપણા આઈડિયાઓ ક્યાં જાય છે, તો આ લોકો ઘણા બધા એવા આપણા આઈડિયા એમ આપણને આપણું મહત્ત્વ નથી.